તો મેં પૂછ્યું કે તારે શું કરવું બર્થડે માં? એવું થી એવું હોય.
ચાલુ છે પણ આ બે જો બજાર ચેક કરે છે. શંકર ભગવાનની મોટી મૂર્તિ છે અહીંયા.
હું કોણ? મને તો દેખાડતા જ નહીં.
આને છે ને આખા દિવસની અત્યારે મજા આવી, આખો દિવસ.
હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમારા નવા યુટ્યુબ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે છીએ દ્વારકા. કાલે અમે દ્વારકા ફરી લીધું અને હવે આજે અમે જવાના છીએ બેટ દ્વારકા. તો હું અહીંયા રેડી થઈ ગઈ છું, કાયરો પણ રેડી થઈ ગયો છે અને
હું પણ રેડી થઈ ગયો છું. તો ચલો આપણે જઈએ. ક્યાં જવું છે? બેટ દ્વારકા.
બેટ દ્વારકા.
બેટ દ્વારકા આપણે જવાનું છે એક્ટિવા લઈને. એક્ટિવા આપણે રેન્ટ ઉપર લેવાના છીએ. તો અહીંયા અમે બારે આવી ગયા છીએ ને બારે અમે અહીંયા નાસ્તો કર્યો. જો આ બે નાસ્તો ખાય છે, બિસ્કીટ અને પૌવા છે, અને અમે ચા લીધી છે જોડે. તો નાસ્તો કરીને આપણે લેવા ગયા હતા એક્ટિવા, અને એક્ટિવા લઈને આપણે આવી ગયા છીએ અને ત્યાંથી નીકળી પણ ગયા છીએ. તો એક્ટિવા આપણે રેન્ટ ઉપર લીધી છે. આ છે એક્ટિવા. આ રસ્તાની વચ્ચે હું ઊભો રહ્યો છું અને રીટા અને કાયરો બંને નાળિયેર પાણી પીવે છે અહીંયા. તો એ પી લે પછી આપણે નીકળીએ બેટ દ્વારકા તરફ. આ બાજુથી બેટ દ્વારકા જવાનો રસ્તો છે. આ બાજુથી આપણે આવ્યા દ્વારકા તરફથી અને આ બાજુ જવાનું છે. તો આપણે સુદર્શન સેતુ બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ અહીંયા. અને આને છે ને બસમાં ઉલટી થાય છે એટલા માટે થઈને આપણે રેન્ટ ઉપર એક્ટિવા લેવી પડી. અને બીજા કોઈ રિક્ષાવાળા આવે ને તો એ અહીંયા ઊભા ના રહેવા દે, એટલે કે ડાયરેક્ટ એ બેટ દ્વારકા ધામ લઈ જાય. એટલે આપણે સ્પેશિયલી અહીંયા ઊભા રહ્યા છીએ, એક્ટિવા લઈને આવ્યા છીએ તો. અને અહીંયા એની રીલ શૂટ કરશું થોડી. અહીંનો વ્યૂ તમને બતાવી દઉં. જો ધુમ્મસ છે આજે બહુ, એટલે આ મોરનું પીછું છે અહીંયા દોરેલું છે, દેખાતું નથી.
કીધું કે આજે મારે સ્પેશિયલ અહીંયા આવવાનું કારણ હતું, એનો બર્થડે હતો. મેં એને પૂછ્યું કે તારે શું કરવું બર્થડે માં? એવું થી એવું હોય.
ચાલુ છે પણ આ. તો આપણે સુદર્શન સેતુએ ઊભા રહ્યા છીએ એની રીલ શૂટ કરવા માટે. અને આજે એનો બર્થડે છે, એટલે એના બર્થડેમાં એ મને કીધું હતું કે જવું છે આપણે બેટ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા. એટલા માટે થઈને આપણે આયા અહીંયા. અને આજે અમે ત્રણેય મેચિંગ કપડાં પહેર્યા છે. કાયરવે મેચિંગ પહેર્યા છે, આએ અને મેં પણ મેચિંગ પહેર્યા છે. કાયરવ અહીંયા બધી વસ્તુ લઈને દરિયામાં નાખે. જો
કેટલી બધી હોળી કેતા માછલી
ક્યાં હે? હા,
અંદર તો મોટી મોટી માછલી હોય.
પહોંચી ગયા છીએ બેટ દ્વારકા અને ગાડી આપણે પાર્ક કરી દીધી છે અને હવે આપણે ચાલતું જવાનું છે આગળ. તો અહીંયાથી આપણે ચાલતા જઈએ આગળ. પણ મોબાઈલ એલાઉડ નથી, એટલે આપણે અહીંયા છે ને મોબાઈલ અને પર્સ ને એ બધું છે ને એ જમા કરાવી દઈશું આ જગ્યાએ અને પછી આપણે દર્શન કરવા આ બાજુથી જઈશું.
A few moments later.
તો પાછળ તમને મંદિર દેખાય છે, એ મંદિર દ્વારકાધીશનું છે, બેટ દ્વારકા. અને આપણે ત્યાં દર્શન કરી લીધા છે. આપણો મોબાઈલ ત્યાં જમા હતો આગળ, એ મોબાઈલ લઈને અહીંયા જમવાનું પણ હતું તો આપણે જમી લીધું છે. તો જમવાની અહીંયા મજા આવી ગઈ આપણને. અને હવે અહીંયાથી આપણે બહાર નીકળીએ છીએ તો આ તમને બજાર પણ બતાવી દઈએ અહીંની. અત્યારે મંદિર બંધ થઈ ગયું છે અને અમારા નસીબ એટલા સારા કહેવાય કે એક્ઝેક્ટ એક વાગે જ અમે પહોંચ્યા અને અમે જેવા અંદર એન્ટર થયા ને એવું જ મંદિર બંધ થઈ ગયું છે. ગેટ ત્યાંથી આપણે બહાર નીકળ્યા અને આ છે અહીંની બજાર. અને કાયરાવ જો ખુશ થઈ ગયો, એનો ઢોલ લેવો છે. ચાલ આમ આગળ. અને આ બાજુ દરિયો લાગે છે અને અહીંયાથી સુદર્શન સેતુ બ્રિજ દેખાય છે. આપણે ત્યાંથી જ આવેલા. આ બે જો બજાર ચેક કરે છે. આ બાજુથી આવી ગયા આપણે જે જગ્યાએ આપણી એક્ટિવા મૂકી હતી એ જગ્યાએ. અરે આપણી એક્ટિવા. તો આપણે પહોંચી ગયા છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિરે. રીટાન કાયરવ ત્યાં ઊભા છે. આપણે મંદિરમાં અહીંયાથી જવાનું છે. ઊંઘ આવી ગઈ છે. કાયરવ અહીંયા જો આ મૂર્તિ જો કેટલી મોટી છે, દેખાડી જો.
એમ કે કે માળા પહેરી પહેરીને ફરતો હતો ને.
હે કાયરવ, સારું હાલ તો આપણે અહીંયાથી જઈએ અંદર. શંકર ભગવાનની મોટી મૂર્તિ છે અહીંયા અને આ છે મેન મંદિર. તો અહીંયાથી આપણે ચપ્પલ મૂકીને આમ ફરીને ફરી ફરીને ત્યાં જવાનું છે. બહુ ચાલવું પડ્યું અહીંયા. આ બે આગળ હાલે છે. લેડીઝ જેન્ટ્સ અલગ છે. અત્યારે એક જ લાઈન ચાલુ છે. મંદિરમાં પહોંચી ગયા આપણે અંદર.
આપણે દર્શન કરી લીધા છે અને આ પાછળ મંદિર છે અને આ બાજુ આ મૂર્તિ છે. ત્યાં આપણે થોડા ફોટા પાડી લઈશું અને પછી આપણે જઈશું ગોપી તળાવ બાજુ. હવે ઘંટ વગાડવા માટે આયા આના તો જો, બસ બસ હવે. અને અહીંયા બીજી એક મૂર્તિ છે, એ બધા પૂજા કરે છે. મંદિર છે આ. આપણે ફોટા પાડી લીધા અને પછી આમ ફરીને આપણે જે જગ્યાએ ચપ્પલ કાઢ્યા હતા ત્યાં જઈને પછી આપણે જઈશું ગોપી તળાવ બાજુ. આ મંદિરના પાછળનો નજારો.
A few moments later.
તો પહોંચી ગયા આપણે ગોપી તળાવ અને નાગેશ્વરથી બસ ત્રણ કે ચાર કિલોમીટરના અંતરે જ હતું. આ છે તળાવ અને આ થોડી બજાર ટાઈપ છે. આપણે ગાડી ત્યાં આગળ મૂકીને આવ્યા છીએ.
तिरुपति बालाजी भगवान के दर्शन कीजिए, प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए। कहते हैं कि गोपेश्वर महादेव जी का मंदिर कृष्ण अवतार समय का है। प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए। आइए प्राचीन मुख्य मंदिर के दर्शन कीजिए।
આગળ છે આપણું મુખ્ય મંદિર, ગોપીનાથજી ભગવાન કા મુખ્ય મંદિર એવું લખેલું છે. આપણે અંદર જઈને જોઈએ. આ રહ્યું મુખ્ય મંદિર. તો આ મંદિરના આપણે દર્શન કરી લીધા છે અને આ છે તળાવ. અને આપણે હવે જઈએ આગળ જઈએ.
હું કોણ? મને તો દેખાડતા જ નહીં.
<laughs> બોલો જો આમ રખડે છે હજુ. તો આપણે જઈએ શિવરાજપુરા બીચ તરફ જઈએ. જો ત્યાં એન્ટ્રી મળશે તો સાંજનો ટાઈમ થઈ ગયો છે તો જઈશું, નહીંતર પછી દરિયા કિનારે જઈશું. તો આપણે પહોંચી ગયા છીએ શિવરાજપુરા બીચ ઉપર અને અત્યારે સનસેટ થાય છે. અને ફરવામાં એટલું બધું મોડું થઈ ગયું તો અહીંયા આવતા સાંજ પડી ગઈ, નહીંતર અમારો પ્લાન હતો બપોરે આવવાનો. તો આ છે અહીંનું પાર્કિંગ, આ સનસેટ. અમે અહીંયા ગાડી મૂકી દીધી, અહીંયાથી એન્ટ્રી લઈને અંદર જઈશું. તો આપણે એન્ટ્રી લઈ લીધી છે. ટિકિટ છે અહીંયા ત્રીસ રૂપિયા અને એન્ટ્રી લઈને આપણે આગળ જઈએ.
મોટો દરિયો. ચલો ચલો જલ્દી કે
સનસેટ જો અહીંનો. આપણે પહોંચી ગયા બીચ ઉપર. આ બાજુ પબ્લિક છે વધારે. અને આ ફોટો પાડો.
ટાયર ઊંચો કરે ઈ.
સાંજનો ટાઈમ છે એટલે આપણને બહુ એક્ટિવિટી કરવા નહીં મળે અહીંયા, કે અંધારું થઈ જશે પછી મજા નહીં આવે. આપણે થોડું ફરી લઈએ અને પાછું આપણે જવું પડશે દ્વારકા, જે જગ્યાએ આપણો સામાન પડ્યો છે ત્યાં. કાયરવ અહીંયા માટી જોડે રમવા માંડ્યો. ટાઈમિંગ બહુ ઓછો, મારી કરતા આગળ નીકળી ગયા. ઓલા નાવું છે આમાં. એના હાથ બગડ્યા ને ખાડો ખોદીને પાણી કાઢીને હાથ ધોયા. એ તાર મમ્મીએ બનાવ્યું જો છે ને, જો આ ધોર્યું. ઓલા જો એક બે ત્રણ ખાડા ખોદ્યા, પલળવા જાય છે બે. આને છે ને આખા દિવસની અત્યારે મજા આવી, આખો દિવસ ફર્યો અને એનો ટી શર્ટ આખું બગાડી નાખ્યું છે.
મોજા.
મોજા જો એના મોજા. ઓય જો આખો થયો એ.
ઓ ડોન, ક્યાં કરતે હો?
જો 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 ઉડ્યું, જો એને ઉડ્યું. હાલ આપણે જતા રહીને મૂકીને.
ના ના, એને એવું થાય કે હું આ બધું આમ ખોદું ને તો અંદરથી પાણી નીકળે.
થવા લાગ્યું છે અહીંયા અને આપણે હવે દ્વારકા તરફ જઈએ. જે જગ્યાએ આપણો સામાન પડ્યો હતો એ જગ્યાએ જઈએ, કે અંધારું થઈ જશે. અને આપણી શું કહે છે તો મૂકી દઈએ ને હાલ આપણે. શું ચાલ. કાયરવ એવું કહે છે કે મારે ઘર બનાવવું છે અહીંયા માટીનું, પણ આપણે એક્ટિવા રેન્ટ ઉપર લીધી છે. ભાઈને છે ને સાત વાગ્યા પહેલાં આપવાની છે. સાડા છ ઉપર તો અહીંયા ને અહીંયા થઈ ગયું છે. સારું તો આપણે રૂમ ઉપર જઈને મળીએ.
A few moments later.
તો શિવરાજપુર બીચ ફરીને આપણે આવી ગયા હતા અને શિવરાજપુર બીચ ઉપર જ આપણે સાડા છથી સાત વાગી ગયા હતા. પછી આપણે એક્ટિવા લીધી હતી રેન્ટ ઉપર, એ ભાઈને આપણે પરત કરી અને એપ્રોક્સ સો કિલોમીટર જેટલી એક્ટિવા ચાલી હશે, પણ મને એટલો બધો થાક લાગ્યો નથી. રિટર્ન અને કાયરવને થાક લાગ્યો છે. એમાં બધા બધા કરતાં વધારે રિટર્ન લાગ્યો છે, જેમ કે સૂઈ ગઈ છે અત્યારે. સૂઈ નથી ગઈ એટલે કે આડી પડી ગઈ છે. અને આ જો હજુ જાગે છે મારી મારી જેમ મારી બાજુમાં. સાંજનું જમવાનું આપણે શ્રીનાથ ડાઇનિંગ હોલમાં જમ્યા હતા. પીપોડા વગાડે, વ્લોગનું શૂટિંગ હરખું થતું નથી. જો પેલા ઝપના ઘડીક ઉભો રે.
મસ્તી નહીં, મસ્તી મસ્તી ન કરો, એ ઊંઘ નહીં આવે રાત્રે. તો રાતનું જમવાનું આપણે શ્રીનાથ ડાઇનિંગ હોલમાં જમ્યા હતા. છેલ્લા બે દિવસથી આપણે દ્વારકામાં જ છીએ અને દ્વારકાની અંદર શ્રીનાથ ડાઇનિંગ હોલ બેસ્ટ જમવાનું આપે છે, એકદમ કાઠિયાવાડી, ઓથેન્ટિક અને ઓર્ગેનિક. તમે પણ ગમે ત્યારે દ્વારકા આવો, શ્રીનાથ ડાઇનિંગ હોલમાં જરૂરથી જમજો, બહુ જ મજા આવે છે. અમે બે દિવસ રહ્યા ને, પણ બે દિવસમાં ચાર ટાઈમ અમે તો ત્યાં જ જમ્યા છીએ, કેમ કે અહીંયા રેસ્ટોરન્ટ અને હોટલો બહુ બધી છે, પણ ત્યાં જેવો ટેસ્ટ ક્યાંય નથી આવતો. અને મેં બીજાના વ્લોગ અને રિવ્યૂ જોયા ને તો બધા મને એવું જ કહેતા હતા કે શ્રીનાથ ડાઇનિંગ હોલમાં જ જમવા જજો. તો આપણે ત્યાં જમ્યા, આપણને સારું લાગ્યું, એટલા માટે આપણે એના વિશે થોડું સારું બોલીએ છીએ. અને બીજું તો કાંઈ કહેવા નથી માંગતો. અત્યારે રાત પડી ગઈ છે તો વ્લોગનો આપણે એન્ડ કરીએ છીએ. મળીએ બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.